હવે ગુજરાતમાં દીપડા સિંહના આતંક બાદ શ્વાનના આતંકના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં શ્વાન દ્વારા નાના બાળકો પર હુમલો કરીને તેમને મોતને ઘાટ ઉતારવામાં આવી રહ્યા છે. આ ઘટનામાં થોડાક દિવસ અગાઉ જ rajkot જિલ્લાના jamkandornaમાં ઇન્દિરાનગર વિસ્તારમાં એક 7 વર્ષના બાળકનું શ્વાને શિકાર કર્યો હતો, હુમલો કર્યો હતો, જેમાં બાળકનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે આ ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યારે ઇન્દિરાનગર વિસ્તારમાં ફરી એકવાર એક 8 વર્ષીય બાળકી પર માનવભક્ષી શ્વાન દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે, જેના કારણે બાળકીની ગંભીર હાલત છે. આ ઘટનાના સંદર્ભમાં ત્યાંના સ્થાનિકો દ્વારા થોડાક સમય અગાઉ મામલતદાર કચેરીએ ધરણા પ્રદર્શન પણ કર્યા હતા અને આ મામલામાં જે રીતે શ્વાન દ્વારા હુમલાઓની ઘટનાને અંજામ આપવામાં આવી રહ્યો છે તે મામલે નગરપાલિકાઓ દ્વારા શ્વાનનું ખસીકરણ કરવામાં આવે ને આ જે બનાવ બની રહ્યા છે તેને અટકાવવા માટે કોઈ કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી, પરંતુ શેઠની શિખામણ ઝાંપા સુધી જ હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. rajkot જિલ્લાના jamkandornaમાં માનવભક્ષી શ્વાનના આતંકના સમાચારો સામે આવી રહ્યા છે. તમે અત્યાર સુધી માનવભક્ષી દીપડા સિંહના સમાચાર સાંભળ્યા હશે, પરંતુ હવે આ માનવભક્ષી જે શ્વાન છે તે બાળકોનો શિકાર કરી રહ્યા છે. થોડાક સમય અગાઉ jamkandornaના ઇન્દિરાનગર વિસ્તારમાં એક બાળક કુદરતી હાજતે ગયો હતો. તે દરમિયાન ત્યાં કેટલાક શ્વાન જે હિંસક બન્યા છે તેઓ દ્વારા બાળક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલામાં બાળકને ગંભીર ઇજાઓ પહોંચતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાથી સ્થાનિકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલે મામલતદાર કચેરી ખાતે આંદોલન ઉપર પણ ત્યાંના સ્થાનિકો ઉતર્યા હતા. જો કે આ મામલામાં જે તે સમયે મામલતદાર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું ને જે ખૂટતી કાર્યવાહી છે, જે વિસ્તારોમાં શ્વાનનો આતંક છે તે આતંકના સંદર્ભમાં સ્થાનિકોએ જે માંગણી હતી તે માંગણી પણ સ્વીકારી હતી, પરંતુ આજ દિન સુધી તે મામલે કોઈપણ પ્રકારની કાર્યવાહી ના થઈ હોવાના આરોપો સ્થાનિકો લગાવી રહ્યા છે ને તંત્રના પાપે શ્વાનના આતંકના કારણે વધુ એક 8 વર્ષની બાળકી આ શ્વાનનો શિકાર બની છે ને તેને ગંભીર ઇજાઓ પહોંચી હોવાના સમાચાર મળી રહ્યા છે. વાત કરીએ તો જામકંડોરણા તાલુકાના ઇન્દિરાનગર વિસ્તારમાં એક ખુલ્લા પ્લોટમાં મૃત પશુઓના ખાલ ઉતારવાની કામગીરી ચાલે છે ને ત્યાં આ શ્વાન છે ત્યાં પડ્યા પાથરિયા રહે છે ને ત્યાંથી પસાર થતા લોકો ઉપર તેઓ જીવલેણ હુમલો પણ કરે છે. તેનાથી થોડાક અંતરે ત્યાં એક ઝૂંપડપટ્ટી વિસ્તાર આવેલો છે અને આ વિસ્તારમાં ત્યાં બાળકો રમતા હોય છે અને આ દરમિયાન ત્યાં કુદરતી હાજતે કે આમ રમતા રમતા બાળકો એ બાજુ જતા રહે ત્યારે શ્વાન દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવે છે.
અને આ ઘટનામાં બાળકોના મૃત્યુ નિપજી રહ્યા છે. આના જ કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. એમાં થોડાક દિવસ પહેલા એક 7 વર્ષનું બાળક જેનું નામ છે રવિનાથ, તેનું શ્વાનના હુમલાના કારણે મૃત્યુ નિપજ્યું હતું. ત્યારબાદ હવે એક 8 વર્ષની રેખા નામની બાળકી ઉપર શ્વાન દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે અને આ બાળકીને ગંભીર ઈજાઓ પહોંચી છે. હાલ તેની હાલત ગંભીર માનવામાં આવી રહી છે અને તેને કારણે તેને dhorajiની હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવી છે. થોડાક સમય અગાઉ ત્યાંના સ્થાનિકો દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો, રીતસરના મામલતદાર કચેરી બહાર જે વિરોધની શરૂઆત કરી હતી, તે મામલાના સંદર્ભમાં જે તે સમયે મામલતદાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે જે અહીંયા મૃત પશુઓના અવશેષો છે તેનો તાત્કાલિક નાશ કરવામાં આવશે, ઘટના સ્થળે દિવાલ બનાવવામાં આવશે, કૂતરાઓનું ખસીકરણ કરવામાં આવશે, પોલીસ બંદોબસ્ત આપવામાં આવશે, મૃત પશુઓની જગ્યા અન્ય જગ્યાએ ખસેડવામાં આવશે. તે અંગેની દરખાસ્ત ત્યાંના સ્થાનિકોએ મૂકી હતી અને તે બાબતે મામલતદારે આશ્વાસન આપ્યું હતું અને તેમની માંગણીઓ સ્વીકારી પણ હતી. પરંતુ કહેવાય છે કે આજ દિન સુધી તે પ્રકારની કોઈ કાર્યવાહી જોવા મળી નથી. સાથે જ જે 7 વર્ષીય રવિનાથ નામના બાળકને સરકાર સહાય ચૂકવશે તે પ્રકારની વાતો જે તે સમય થઈ હતી, પણ આજ દિન સુધી સહાય પણ ચૂકવાઈ ના હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ jamkandornaની જે નગરપાલિકાના અધિકારીઓ છે તે ક્યારે આળસ મરડે છે, ક્યારેક તેમને આ ગરીબ વિસ્તારની સંવેદના દેખાય છે. બાળકો ત્યાં શ્વાનના આતંકના કારણે મોતને નીપજી રહ્યા છે, છતાં પણ તંત્રને જાણે કે આ વિસ્તારની પડી ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આગામી સમયમાં આશા રાખીએ છીએ કે આ વિસ્તારમાં તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે અને જે આતંક મચાવનારા શ્વાન છે તેમને નિકાલ કરવામાં આવે. તે હવે જોવાનું રહ્યું ક્યારે તંત્ર આળસ મળીને કાર્યવાહીમાં જોડાય છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.